હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ પાછા આજે એકવાર એક તમારા માટે સરપ્રાઇઝ જર્ની લઈને. જેમ કે આપણે વાત કરી હતી કે આપણે ઓગસ્ટના એન્ડમાં એક સરપ્રાઇઝ જર્ની તમારા માટે આપણે શેડ્યુલ કરેલી છે. તો જર્ની ચાલુ કરતાં પહેલાં તમે એક નાની એવી ક્લિપ જોઈ લ્યો, પછી હું તમને મળું આગળ જર્નીમાં અને પછી આપણે ટ્રેનના શેડ્યુલ અને ટાઈમિંગની વાત કરીએ. તો આપણે ટ્રેનના શેડ્યુલની વાત કરીએ તો દર રવિવારે ઉપડે છે ઓખાથી. તો તેનો સમય છે ત્યાંથી ડિપાર્ચરનો 11:20નો અને ત્રીજા દિવસે તમને સાંજે 7થી 7:30 સુધીમાં પહોંચાડી દેશે ગોરખપુર. તો ચાલો આજની હું તમને સીટ બતાવી દઉં. આજે આપણો જે જર્ની છે તે થવાની છે થર્ડ એસીમાં. તો ચાલો આપણે સીટ જોઈએ.
सब तो हो जाई हो कान का बना देना बता दिया मैंने खाई समझला।
તો આજની આપણી આ સીટ છે સાઈડ લોઅર 15 નંબર. તો 8:35 આપણું ડિપાર્ચર થઈ ગયું છે અમદાવાદથી. પાછળ એક નંબર ઉપર લાગેલી છે જબલપુર સોમનાથ, જે વાયા ઉજ્જૈન, નાગદા, રતલામ, ગોધરા, આણંદ થઈને અત્યારે સવારે 8:20નો એનો અરાઇવલનો ટાઈમ હોય છે. અને સામે આવી ગઈ છે લગભગ જામનગર હમસફર છે, જે ચાલે છે બાંદ્રા ટર્મિનસથી. જોધપુર દાદર, ઓખા વંદે ભારત. તો હાલ બુલેટ ટ્રેનનું કામ પણ ઉપર જોરશોરથી ચાલી રહ્યું છે. 2027 સુધીમાં આ રૂટ 99% કમ્પ્લીટ થઈ જશે. અમદાવાદ મુંબઈ વચ્ચેનો જે બુલેટ ટ્રેનનો જે હાલ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે.
તો ભાઈ અમદાવાદ પછી છે ને માંડ માંડ વરસાદ રહ્યો છે એવું કહી શકાય. કેમ કે હું જ્યારે રાજકોટથી સવારે 4 વાગે નીકળ્યો ને, સાચે ખરેખર બ્લોગ બનાવાય ને તેવી સાવ છે ને કન્ડિશન જ નથી. બ્લોગ કઈ રીતે બનાવવો કંઈ ખબર જ નથી પડતી. તો મને સુરેન્દ્રનગર પછી પણ ચાંદલોડિયા સુધી વરસાદ ફૂલે ફૂલ હતો. એ પછી આપણે અમદાવાદ સ્ટેશનમાં જ્યારે મેઇન જંકશન જે કાલુપુરનું છે ત્યાં આપણે એન્ટર થયા, ત્યાં પછી વરસાદ થોડો થોડો રહી ગયો. પછી મેં પણ એવો જ વિચાર કર્યો હતો કે અમદાવાદ કદાચ આપણે બ્લોગ ઉતારવાનું સ્ટાર્ટ કરશું આપણે. તો આજ આપણી જર્ની તો ટોટલ ઉજ્જૈન સુધીની છે. આપણે 4 વાગે સવારે બેઠા હતા રાજકોટ જંકશનથી અને આપણે હવે ઉજ્જૈન પહોંચશું સાંજના 4થી 4:30ની આસપાસ. તો આપણે પહોંચી ગયા છીએ આણંદ જંકશન, આણંદ મુંબઈ, અને હાલ આપણે વધીશું આગળ રતલામ, નાગદા, ઉજ્જૈન તરફ. તો ભાઈ અહીંયા અત્યારે ફૂલ વરસાદ ચાલી રહ્યો છે, બહાર નીકળવાનું એકદમ અત્યારે મન નથી થતું. અંદર એસીમાં જઈને ફૂલ ઠંડી જેવું લાગે છે. અને અહીંયા એક આ વસ્તુ ન મેળવી થોડીક, અહીંયા આપણા જેવા તો ચડી શકે, પણ અહીંયા સિનિયર સિટીઝન્સને જો ચડવું હોય તો થોડુંક તકલીફવાળું થઈ શકે છે. હાલ કે આ એક સ્ટેશનની પણ આવો અમુક કેટલાય સ્ટેશન છે જ્યાં પ્લેટફોર્મ છે ને સાવ આમ એની દૂરી થોડીક વધારે છે. તો હાલ આપણી સાથે સાથે આપણું અહીંયા ડિપાર્ચર થયું અને અહીંયા અરાઇવલ થયું છે વડોદરા ઇન્ટરસિટી એક્સપ્રેસનું. અમૂલ ડેરી આણંદ. ટ્રેક ઉપર પણ અત્યારે હાલ પાણી ભરાયેલા છે. અમદાવાદ પછી તો એકદમ વરસાદની સ્પીડ ડબલ થઈ ગઈ એવું લાગે છે અત્યારે. નથી કાંઈ બારે ફોન કાઢીને નથી કાંઈ સીન લેવા દેતો કે નહીં, કાંઈ નહીં, એકદમ કન્ટિન્યુ વરસાદ અહીંયા ચાલુ જ છે. જ્યારથી આપણે અમદાવાદ વધ્યા, ખાલી અમદાવાદ સિટીમાં જ વરસાદ નતો, બાકી હાલ બધે વરસાદ છે આગળ પણ. હાલ અહીંયા વરસાદ એટલો પડી રહ્યો છે કે અહીંયા આગળ વિઝિબિલિટી જ નથી. લોકો પાયલટને સિગ્નલ જોવાની પણ વિઝિબિલિટી અત્યારે નથી રહી. એટલો વરસાદ અત્યારે અહીંયા ફૂલ જોર જોરથી પડી રહ્યો છે. તમે જુઓ અત્યારે આ ખેતરમાં અને ત્યાં બધે પણ અંદર પાણી પાણી કરી નાખ્યું છે અત્યારે હાલમાં. હજી તો આગળ મેં જોયું કે આ જે ફેન્સિંગ દેખાય છે તમને, જે ફેન્સિંગ પણ અંદર ડૂબેલી હતી. હું બહાર આવ્યો ત્યાં તો એ સીન વયો ગયો.
છીએ આણંદ જંકશન ઉપર, એટલે તમે જોવો અહીંયા પવન અને વરસાદ પ્લસ વરસાદ ઊભું રહેવાનું એકદમ નામ જ નથી લઈ રહ્યો અત્યારે. જોવો તમે, વરસાદ ફૂલ છે એકદમ. અને આપણે અત્યારે હાલ ગોરખપુર ઓખા એક્સપ્રેસ આવી ગઈ છે આણંદ જંકશન ઉપર. હવે આપણો હોલ્ટ સીધો થશે રતલામ. અમારા ગુડ વેન્ડર્સ ભાઈ. આ બાજુ ભાઈ એમપી સાઈડ પણ બહુ જ વરસાદ છે.
Hazrat Nizamuddin Delhi to Pune Duronto Express. Welcome to Madhya Pradesh. તો મધ્યપ્રદેશમાં આપણો પહેલો હોલ્ટ છે રતલામ જંકશન ઉપર. રતલામ જંકશન એક એવું ઇમ્પોર્ટન્ટ જંકશન છે કે જ્યાં તમે રતલામ લોકો શેડ નામના ઘણા એન્જિન તમે જોયા હશે રતલામ લોકો શેડના. તો આ એક બહુ ઇમ્પોર્ટેન્ટ છે, સેન્ટ્રલ રેલવેનું એક ઇમ્પોર્ટેન્ટ હબ કહેવાય. અહીંયાથી તમને હર એક સાઈડની ટ્રેન મળી જશે. તો હમણાં જ આપણે જોયું કે આપણને આઉટરમાં હઝરત નિઝામુદ્દીનથી લઈને પુણે જતી દુરંતો પણ આપણને જોવા મળી. અહીંયા રાજધાનીના પણ હોલ્ટ છે.
તો એવું નથી કે રતલામ બ્રોડગેજ ટ્રેન માટે જ એક હબ છે. જ્યારે મીટર ગેજ ટ્રેન ચાલતી હતી અહીંયા ત્યારે પણ રતલામ એક સેન્ટ્રલ રેલવેનું હબ જ ગણાતું હતું અને આજે પણ તે બ્રોડગેજ ટ્રેનનું પણ હબ ગણાય છે. અહીંયા એકથી એક પ્રીમિયમ ટ્રેન્સનો હોલ્ટ આપેલો છે. તો આપણો હવે રતલામ જંકશનથી થઈ ગયો છે ડિપાર્ચર. તો ચાલો સીધા મળીશું આપણે નાગદા રેલવે સ્ટેશન ઉપર. આવો વ્યૂ તો ભાગ્યે જ જોવા મળે કે ઉપરથી પણ ટ્રેનનો ટ્રેક જાય છે, નીચેથી પણ ટ્રેનનો ટ્રેક જાય છે. તો અહીંયાથી એક ટ્રેન જાય છે રણથંભોર એક્સપ્રેસ, જે નાગદાથી તેની લાઈન અલગ થઈ જાય છે અને તે બીજી સાઈડ તરફ ફરીને તે પેલા બ્રિજ ઉપરથી થઈને ક્રોસ થાય છે. તે ગોંડા થઈને ઉદયપુર થઈને જોધપુર સુધીની તે ટ્રેન છે. તો હાલ આપણે આવી ગયા છીએ નાગદા જંકશન ઉપર. નાગદાથી ટોટલ 3 લાઈન જાય છે. આપણે એક જે આવ્યા રતલામ તરફથી એ, અને એક આપણે હવે જશે ઉજ્જૈન તરફ, અને એક અહીંયાથી ઇન્દોર તરફ પણ લાઈન અલગ થઈ જશે. અહીંયાની એક જે વંદે ભારત ચાલે છે, પહેલાં તે ભોપાલ ઇન્દોર ચાલતી હતી, હવે તે ડાયવર્ટ થઈને નાગપુર ઇન્દોર કરી નાખી છે. તે ટ્રેન વંદે ભારત ઉજ્જૈન તો પહોંચે પણ ઉજ્જૈનથી પાછી નાગદા નથી આવતી. એનું કારણ છે કે તે વચમાં જે લાઈન ડાયવર્ટ થાય છે ત્યાંથી જ ઓટોમેટિક રિવર્સલ લઈ લે છે, કેમ કે એમાં બે બાજુ એન્જિન લાગેલા છે, એને કાંઈ એન્જિન રિવર્સલ લેવાની જરૂર નથી, તો એ ત્યાંથી ને ત્યાંથી રિવર્સલ લઈ લેશે. અને ભાઈ આપણે આ રૂટ ઉપર આજે જે જોયો એકદમ ફ્લડ આવેલો છે, એકદમ આ ધસમસતો પ્રવાહ કહેવાય એક રીતે, એટલો વરસાદ અહીંયા પડેલો છે. હાલ આપણે રાજકોટથી જ્યારથી જર્ની ચાલુ કરી ત્યારથી સુધીને અત્યારે આપણે નાગદા પહોંચ્યા. હાલ અહીંયા વરસાદ નથી, બાકી રતલામ સુધી આપણને ફૂલે ફૂલ વરસાદ નડેલો છે. તો હાલ આપણને નાગદાથી ડિપાર્ચર મળી ગયો છે અને આપણી પાછળ જ ચાલતી હતી વડોદરા ઇન્દોર પેસેન્જર, જે હાલ વેગ 9 સાથે નાગદા જંકશન ઉપર પહોંચેલી છે. વડોદરા શેડનો લોકોમોટિવ છે અને હવે એનો રૂટ અહીંથી થઈ જશે ડાયવર્ટ, ઇન્દોર તરફ જશે અને આપણે વધીશું ઉજ્જૈનવાળી લાઈન ઉપર.
તો ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ ઉજ્જૈન જંકશન. તો આજની ટ્રીપમાં આપણને થોડોક વરસાદ તો થોડો ઘણો નડ્યો, પણ હવે અત્યારે હાલ અહીંયા તો વરસાદ નથી. તો આજની જર્ની કેવી લાગી તમે કમેન્ટ સેક્શનમાં જરૂર મને જણાવજો અને ઘાટ સેક્શનમાં પણ કેવી મજા આવી એ પણ મને જરૂર જણાવજો. અને હવે આપણી હજી નેક્સ્ટ જર્ની પણ બાકી છે, તો ત્યાં સુધી વેઇટ કરો અને આ બ્લોગને પૂરેપૂરો એન્જોય કરજો.